જોરદાર છે. જ્યાં વડોદરાથી શરૂઆત કરીએ, પાદરામાં ગાજવીજ સાથે વરસ્યો છે વરસાદ. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ સતત વરસ્યો છે, જેના કારણે પાણી પાણી થઈ રહ્યું છે. ભારે પવન, ગાજવીજ સાથે વરસાદ છે. ભારે ઉકળાટ વચ્ચે વરસાદથી વાતાવરણમાં ઠંડક છે. વરસાદથી શહેરના અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે. ભારે પવન અને ગાજવીજ સાથે આ વરસાદી માહોલ આપ જોઈ રહ્યા છો. મિતેશ જોડે છે. મિતેશ, જે રીતે વરસાદ પડ્યો છે, ઘૂંટણસમાં પાણી ભરાઈ રહ્યા છે, હાલમાં શું સ્થિતિ છે?
અજનક, ચોક્કસથી જે પ્રકારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા મધ્ય ગુજરાતમાં જે રીતે આગાહી કરવામાં આવી હતી, જેને અનુસંધાને છે તે વડોદરા જિલ્લાના અનેક તાલુકાઓમાં છે તે વરસાદ વરસ્યો હતો. ત્યારે પાદરા તાલુકામાં પણ વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે છે તે બપોરે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેમાં પાદરા તાલુકા સહિત ગ્રામ્ય વિસ્તારોના અલગ અલગ વિસ્તારો જેવા કે વડુ, મુવાલ, ચિટાલ સહિતના અલગ અલગ ગામોમાં છે તે વરસાદ વરસ્યો હતો. સાથે વડોદરાના પાદરાની શહેરની વાત કરવામાં આવે તો શહેરમાં છે તે પાદરાના પાણી ટાંકી વિસ્તાર, નવા એસટી ડેપો તથા જૂના એસટી ડેપો સહિત પાદરાના પાતળી હનુમાન રોડ વિસ્તાર હોય તમામ વિસ્તારો જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરીને પાદરાના ઓધોપુલાની ખડકી તેમજ પાણીની ટાંકી વિસ્તાર જે નીચાણવાળો વિસ્તાર છે, જેમાં વાહનો પણ ક્યાંક ને ક્યાંક પાણીમાં ગરકાવ થવા પામ્યા હતા, ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને લઈને પાદરા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડી હોય તે પ્રકારની સ્થિતિ છે. કારણ કે ચોમાસા પહેલા જ નગરપાલિકા દ્વારા છે તે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી ન કરવામાં આવી હોય તેવા લોકો આક્ષેપ કરી રહ્યા છે. તેને લઈને પારાવાર મુશ્કેલી સ્થાનિક લોકો, શહેરીજનો કરી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય પાદરામાં પ્રથમ વરસાદે પાદરા નગરપાલિકાની પોલ ખોલી નાખી છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર મિતેશ. તો આપ જોઈ રહ્યા છો, પાદરાની પોલ આ પહેલા વરસાદમાં જ ખુલી ગઈ છે. વડોદરાના પાદરામાં મેઘરાજાનું આગમન થયું. પાદરામાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. પવન, વરસાદ બંને સાથે આવ્યા છે. રસ્તાઓ પાણી પાણી થયા છે. અનેક નીચાણવાળા વિસ્તારોની શું સ્થિતિ છે એ આપ જોઈ રહ્યા છો. પહેલો વરસાદ છે અને પહેલા વરસાદમાં જ આપ જોઈ રહ્યા છો પરિસ્થિતિ આપની ટીવી સ્ક્રીન પર. વડોદરા પહોંચીએ. વડોદરા શહેરમાં પણ વરસાદ છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. જી હા, ક્યાં ક્યાં વરસાદ છે તો સયાજીગંજ, ફતેગંજ, રાવપુરા, જેતલપુરમાં વરસાદ છે. અલકાપુરી, ગોત્રી, ચાર દરવાજા વિસ્તારમાં પણ વરસાદ છે. વરસાદ પડતા જ લોકોને ગરમીથી રાહત મળી છે. વરસાદ થતા શહેરીજનો અને ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે. વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે.
વડોદરામાં સિઝનનો ચોમાસાનો પહેલો વરસાદ જે છે તે વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો કઈ રીતના શહેરમાં બપોરના સમયે વરસાદે ધબધબાટી બોલાવી છે. વાત કરવામાં આવે તો વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદે તોફાની બેટિંગ શરૂ કરી છે. શહેરના સયાજીગંજ, ફતેગંજ, જેતલપુર, અલકાપુરી, ગોત્રી સહિત અનેક વિસ્તારોમાં જે વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કહી શકાય કે લોકોને ગરમીથી રાહત મળી છે. સૌથી મહત્વની બાબત એ છે કે છેલ્લા ઘણા સમયથી વરસાદ ન વરસવાના કારણે ભારે ઉકળાટનો માહોલ થયો હતો, લોકો પરસેવે રેબઝેબ થયા હતા, પરંતુ હવે વરસાદ વરસવાના કારણે જે વડોદરાવાસીઓ છે તેઓ ખુશખુશાલ થયા છે. સાથે જ જે ખેડૂતો છે તેઓ પણ ખુશખુશાલ થયા છે. ન માત્ર વડોદરા શહેર પરંતુ વડોદરાના જે જિલ્લામાં પણ જે વરસાદ છે તે વરસ્યો છે, તેના કારણે કહી શકાય કે વરસાદની શરૂઆત થતાની સાથે જ લોકો ખુશ થયા છે. છેલ્લા ઘણા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા, મેઘરાજાને પ્રાર્થના કરી રહ્યા હતા કે વરસાદ આવે અને હવે જે વરસાદ છે તે વરસાદ આવ્યો છે અને વરસાદ આવતાની સાથે જ લોકો જે છે તે ખુશખુશાલ થયા છે અને ભારે પવન સાથે જે વરસાદ છે તે વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં આજે વરસાદે જે છે તેનું આગમન થયું છે અને તેને લઈને જ વરસાદના કારણે જે વડોદરાના જે નાગરિકો છે તેઓ પણ અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
સાવર.